Happy Holi.
Happy Holi.
Happy Holi.
Happy Holi.
એ મારામાં નતા ધરાયા.
તો જો હરખું તો જો પેલા આમ લગાવાય જો.
અરે happy Holi.
Happy Holi.
હા એવરીવન, ગુડ મોર્નિંગ. તમને બધાને હેપી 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 ધૂળેટી. તો કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે અગિયાર અને અમે લોકો થઈ ગયા છે ફ્રી અને રેડી. હું તો મસ્ત મજાની રેડી થઈ ગઈ છું. આવો Nikesh Patel, good morning, happy Dhuleti.
આવ, good morning, Happy Dhuleti.
તો હજુ અમારે બંને એકબીજાને કલર કરવાનો બાકી છે.
હમણાં તને પાક્કો કલર લગાવી દઉં હું, જોતો પછી તારો કલર આ કલર જ ના દેખાય તારો.
તમારો હું તો કઈ આ જ બને. નિશિવને બતાવી દઉં તો મેં નિશિવને જેવો કુર્તો પહેરાવ્યો છે. Hi, good morning, happy Dhuleti.
હાય, મેં કર્યો ચાંદલો નિશિવને. Happy Holi, happy Dhuleti.
Hi Nishiv, happy Dhuleti. તો અત્યારે હું ને નિકેશ બંને રમીશું હોળી અને કેવા રંગાઈએ છે આખા દિવસમાં એ જોઈએ. પહેલાં તો અમે બંને એકબીજાને જ રંગીશું. તો અત્યારે ગુલાલને બધું કાઢ્યું છે, બાકી ફટાફટ આપણે રમીએ અને ફૂલ ડે તમારી સાથે શેર કરીએ.
चाहने लगे देखो करीब से मिले हैं नसीब से, आएगा पल ये फिर कहाँ। मैं तो तेरे नाल ही रहना जी, हर गम संग तेरे सहना जी। जो जग से कहा ना जाए वो मुझको बस तुझसे कहना जी।
तू नज्म नज्म सा मेरे होठों पे ठहर जा, मैं ख्वाब ख्वाब सा तेरी आंखों में जागूं रे।
मोहब्बत लुटाऊंगा मैं, छेड़ के मन का साज साज फिर गाऊंगा, फिर सबके दिल को आज। I feel love when I look into your eyes. I believe if you move out from my side.
Happy Holi. Happy Holi. તો સરસ મજાની મને રંગી કાઢી છે, મસ્ત લાગે ફેસ.
આમ જો,
ના ના ના, નિશુ આંખમાં આવશે.
નહીં ઉડવા દઉં.
હમ હમ હમ. કેટલી ગંદી લાગુ, આવું કરે યાર.
બીજો કલર, બીજો કલર લાવ.
ના, આવું ના કરતા, નિશુ બી જશે.
હા, શેડિંગ સારો લાગે એમ. હા, શેડિંગ અલગ અલગ લાગે ને, મસ્ત લાગે એમ.
મમ્મી બબુન પકડો તો એક મિનિટ. આવું ના કરાય હાવ. હમ હમ હમ.
એ લો, સેજ બાન લગા દો. ઓય.
નીશુ, હેપી હોલી. ચલો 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 ચલો, ઉતરો એ બંદર.
ફોન છે ખીચામાં.
જાઓ દો, જાઓ દો, જાઓ દો. લાવ ફોન મને આપી દો.
કલર નહીં, પાકો કલર નહીં, પાકો કલર નહીં.
પાકો કલર નહીં.
ગુલાલ દેખાય છે હાથમાં તારા.
નિકેશ, તમે જોર જોરથી ના બોલો. જો મામા, મને શું ખબર? મને મને કમ્પ્લેન નહીં, એ બધું મને શું પકડાવો છો?
વોટર પાર્ક કરતા મજા આવે.
ના, નીચે નીચે આ છે છે એ દીકરી કરી દીકરી કરી દીકરી કરી દીકરી.
લા ભાઈ, ટી શર્ટ બસ બોર્ડર લ્યા, મસાજ કરવા આવ્યો છું તું અહીંયા? મસાજ કરવા આવ્યો છું?
એ ધીમે.
લા બોર્ડર છે, સ્કિન ઘસે છે કલર.
નીશુ, નાચો રે નાચો. મમ્મા, મમ્મા લઈ લે. હાલો જાઓ. અલે ટાલ તો બાકી રેવા દેવા દો.
અલે, એ કલર જતો નહીં લ્યા.
મામા ટાલે બાકી નહીં રાખા લોકો.
એ ઢીંગી ટીકડી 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 ઢીંગી ટીકડી, નાચે રે નાચે, ઓય ઓય, નાચે રે નાચે.
નાચો રે નાચો.
અલ્યા ઓય, લાલ કલર આ જતો નહીં.
ત્યાં મામા મામી ને લોકો.
આ બેલો હોય નીચે.
ના.
ના,
હેપી હોલી. હવે કેવાય હેપી હોલી. મામીને મારજે, આંખો નહીં દેખાય. પાણી તો લાવો યાર.
એક ક્લોઝઅપ.
મામી ઊંચું જો, ઊંચું જો.
અલ્યા
આમ મસ્ત દેખાવ છો જો.
અલ્યા
મામી ઉપર
અલ્યા, ફુગ્ગો ફૂટતો નહીં યાર.
લાગ્યો માથામાં. અરે નહીં ફૂટતો.
એ પક્કો કલર લગાયો. એ હે હા, નહીં જાય.
ચલો ચલો, એને અહીંયા અહીંયા કરો. ચલો ઉતરી જાઓ.
હા હા, ક્યાં મું બનાયા રે?
હવે પાણીમાં, ઓય હવે પાણીમાં કે વાર છે પાણી.
એ ખુશી.
નીસો, આ શું કયું? મારા મોઢાની હાલત ખરાબ કરી દીધી.
હાય કે નીચે, હાય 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 હાય.
અમે બાકી રહી ગયા, તને લગાવવાનું. Happy Holi.
Happy Holi. આ બધા જુઓ, આ બધાની હાલત જુઓ, બધાના મોઢા જુઓ. ભવ્યા, એ ભવ્યા, આમ તો જો, બધા આવી ગયા ને. આ બધાના મોઢા જુઓ. એક મિનિટ, શું કરવાનું છે? શું કરવું છે અર્ચના આંટી? શું કરવું છે? પણ એકેયના મોઢા તો હરખા દેખાતા નહીં, ફોટા લઈને કરશો શું? નીસો યે કોણે નાખ્યું?
अरे ऐसा झटका लगे जिया पे पुनर्जन्म हो जाए। ओ खाई के पान बनारस वाला धमाल सीधी करते सबकी चाल। ओ छोरा गंगा किनारे वाला, ओ छोरा।
अरे राम दुहाई कैसे चक्कर में पड़ गया हाय हाय भला मैं कैसा सीधा साधा, मैं कैसा भोला भाला, जाने कौन घड़ी में पड़ गया पढ़े लिखों से पाला, मीठी छुरी से किनारे वाला छोरा। एक कन्या कुंवारी हम सूरत पे मर गए, हाय हाय हाय। एक मीठी कटारी हम।
રચિતા આવી ગઈ છે. એ એ આપણા કરતા વધારે હોશિયાર છે, ખબર? પણ આપણે બધાય તૂટી જ પડવાનું. તમે અર્પિત કુમારને રંગી કાઢજો હો.
હા, વ્લોગ લઈ લેજે ભાઈ, મસ્ત.
રચિતા
કોણ બનેગા
उसको थैली वापिस लेके आनी है.
કરોડપતિ કોણ બનેગા?
કરોડપતિ?
બંદર.
બંદર, કાલા બંદર वो भी.
ચલો ચલો, આવી ગઈ છે. એ આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. મૂકો, આ બાજુ આવી જાઓ.
હું તો ગુલાલ લઈને જ ઉભો છું.
આ લોકો ટીમ આખી તૈયાર તૈયાર
આવી ગઈ.
આવો ભાઈ, હેપી હોલી.
નહીં બરો, અહીંયા આવા તો દો.
એ તો નીકળી જ નહીં બહાર.
Happy Holi,
હા સાહેબ, તો આવો.
happy Holi.
Happy Holi, happy Holi, happy Holi.
કેમ છે રચિતા? એ લાલ ડામર કર્યું ના મનાલજો.
ये क्या, कैसी लग रही है? मस्त चकाचक।
હેપી હોલી.
ફોન લે, પણ ખીચા મૂકી
નહીં મારો, હું તો ભીનો છું આખો.
ત્રણ જૂઠું.
આઈ આઈ આઈ.
આઈ જાઓ ભાઈ, એ ભાઈ.
એ ક્યાં જાવ છો? આમ આવો રૂપેશ કાકા.
ભાઈ, હેપી હોલી. અરે યાર, બસ. પડી ના જાય.
અરે તમારા જીજાજી થાય બગાડા.
લે ભાઈ, ગાડી ગાડી. લાલ પીળું વાંદરું.
લાલ પીળી ફેસ થાય.
જોરદાર લાગે છે બાકી.
આ તો જો ફરીથી રમ.
તો ફરીથી રમવાની
અર્પિત કુમાર આવી જ જાઓ પ્રેમથી.
આઈ જઈશ.
નહીં પણ તમારું નિકેશ, તમે રંગ્યા નહીં અર્પિત કુમારના?
રંગ્યા છે, પહેલા તો મેં રંગ્યા.
રંગી કાઢે, અમે બે રંગ્યા જોડે.
ઉભા રહો, તમને બીજું આલુ નિકેશ.
આ કેમ પૂરી થઈ ગઈ તું પાછી?
મન તો અડતા જ નહીં,
તો પાછી કેમ પૂરી થઈ ગઈ?
ના ના, રંગી કાઢો.
મન તો અડતા જ નહીં, નકર મન તો અડતા જ નહીં.
આ ભવ્ય કોરો થઈ ગયો છે.
હજુ કહું, કેમેરો મેન કેમેરામાં રંગી કાઢ લે.
ના, તું બાકી રહી ગયો. કેમેરા
આમ લાગ.
અરે અમે જેવું રમ્યા છે ને, લો હવે ભાભીને બધું
ના.
આહાહા, મસ્ત લાગો છો હવે.
હવે કંઈક લાગે એમ કે હા ભાઈ.
લો તાને.
હવે મસ્ત લાગે.
શું યાર રૂપેશ કાકા પાછળથી યાર રંગો યાર, આવું કરવાનું? બસ જીજાજી બસ.
તું બાકી રહી ગયો તમારે ભાઈ.
કેવું તમારો ફેસ બતાવો. હા હા જોરદાર.
નહીં બતાવવા જેવો ભાઈ. હવે કેમેરો તો બંધ રાખો ભાઈ, કેમેરા નહીં આવવા.
આ જો આ બીજા ચુડેલ, આ તો ચુડેલ લાગે જો.
કેમેરો બંધ ના રે.
એ આ તો ટ્યુબ લઈને આવી છે.
મને ના લગાવાય કેમેરો.
અલા કેમ ના લગાવાય લ્યા? કેમ ના લગાવાય?
એ એ રચિતા ની એ ભવ્યા, આ ટ્યુબ લઈને આવી છે.
ભવ્ય,
મેં કીધું ને, કીધું એ ગઈ. હું પકડવામાં હેલ્પ કરું, તું તાર ટેન્શન ના લે. અલી લાગી જ નહીં. આ શું કર્યું તે? અરે આ શું કર્યું? લાગી જ નહીં.
એ કેવી ટ્યુબ લઈને આવી તું?
અરે લાગી યાર, પણ થોડું પેલું સફેદ થશે. સ્પેશિયલ લાગી છે.
અરે ભીનું કર, ભીનું કર, કલર લાગેલો નહીં લાગે.
ઓય, તે ચોખ્ખું પાણી લઈ જાય.
ચોખ્ખું જ છે, ઘેરે નાવાનું જ છે તારે.
મને તો લગાવતી જ નહીં. હા આઈ રહી અહીંયા.
લે, આટલું પાણી ના લેવાય યાર.
લાઈન વખત થોડું ડોલ બોલ ભરતી આય.
ધીમો ધીમો મારો.
જો ખાબો છે બાજુ.
અરે જવું છે.
કોબો બી નહીં ભરાયો.
અરે પણ જવું છે નોકરી યાર, નોકરી જવું છે.
હા, દવા કંઈક નિકેશ ના કરો ને યાર, હવે રમી લીધું ને.
અરે હું હાફિઝ કુમાર રમે છે લ્યા.
હા તો બરાબર.
હા, ગુલાલ જ છે લ્યા પણ.
આટલો બધો નહીં યાર, નોકરી જવું છે મારે. મારો બોલાઈ જાય મારો.
અરે યાર, આવું ના.
એટલે બાઈકની ચાવી ક્યાં મારી?
એ રહી લ્યા.
અને તને ગ્રીન જ કલર બીજો મળે જ નહીં.
કી લાગા તો જો, કે લાગા તો જો ચુડેલ
ઘણા બધા કલર લઈ
જો તો ખરી કેવો કઈ.
ઉપર ઊભી રહી, ઊભી રહી.
ચુડેલ.
આંખ ઉપર નાખ, અહીંયા ના લગાવતી ખાલી.
હા, નહીં લગાવ, નહીં લગાવ, ટેન્શન. અરે બધા લગાય, બધા જ લગાય, ટેન્શન ના લે.
આમ માથા બગડે તો આમ મજા આવે જરાક.
રચિતા નો બગાડ આવી હતી.
હા એ આ તો કે ચાલો કરી રહી તું કેવું નહીં.
રચિતા બાકી હજુ.
અલી હોય પડી ગયો તો એ લેતી હતી.
ફોન જો તમે ખાલી હાલત જો.
હા હા,
તું તો જો કેવી લાગે.
તું જો કાળિયો ભમરો.
મને તો બહુ ટીબો ઘસી છે.
બધું વ્હાઈટ ના લાગુ જોઈએ.
જોરદાર હો. આ બાકી એમ.
લગાયો લ્યા, કેટલી વાર લગાયો?
નહીં, આગળ તો બધું કોરું
માથા ઉપર લગાવ
એ આ તો જો એ એ
પ્રોપર. મારે શેમ્પુ નહીં, અત્યારે આર્ડનમાં લઈ જવી પડશે.
આડન બંધ થઈ ગયું.
હા બસ, તો પછી ગમે ત્યાંથી એ શેમ્પુ લઈ આવવું પડશે મોર સ્મૂથની તો જ. નહીં તો લો નાખાઈ દો, મને કઈ વાંધો નહીં. જેના શેમ્પુ લઈ આવું
લાવજો મને.
જા આવું, તમે નવીન રેડી થાવ.
તો કકડાટ થશે.
આ હું
આ શું કરે ગોડા જેવો?
પ્રસાદ આપ.
પ્રસાદ છે, આમાં પ્રસાદ કહેવાય. કેમ
એ ભાઈ, મારે મેં તો પતી ગયો અમારો.
કેમ નિકેશભાઈ, લો તમે બહુ ઘસતા હતા ને, લો મને નહીં હો, એવું જ હોય હમણાં તમે મને કરશો નહીં.
કેમ ભાઈ, શું થાય?
સો અત્યારે અમારા લોકોના ફેસ તમે જોઈ શકો છો, બતાવવા જેવા પણ નથી. અમે ફટાફટ હવે થઈશું ફ્રેશ. રચિતા મમ્મી બંને રમી લે એટલે તો પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરીશ, because બહુ જ ખરાબ લાગી રહ્યા છે અમે. લો, બહુ બધું લીધું આપી દીધું. હેપી હોલી કહો તો ખરા.
હેપી હોલી.
હેપી હોલી લી લુ.
રચિતા મોઢું છો.
મમ્મી તો બહુ ધીરે ધીરે.
હજુ આને ધરાઈ નહીં લીધું.
એ મારામાં નતા ધરાયા.
આમ કલર આમ ના લગાવાય લ્યા, જો બતાવું તને.
જો હવે હવે લે, તું મજા લઈ
ના પાછો નહીં બતા.
જો
લે.
ના.
કલર ના પેલા આમ આમ લેવાનો હોય, પછી આને છે ને આમ થોડુંક કરવાનું હોય, પછી આમ આમ થોડું પકડવાનું. આમ તો જો, પણ આમ તો જો, હરખું તો જો, પેલા આમ લગાવાય. જો
અરે રે, હવે લાગે છે લાલ મોઢિયું વાંદરું.
આના કહેવાય કલર લગાયા.
હવે લાગ્યું લાલ મોઢિયું વાંદરું.
સિલ્વર કલર લગાય,
આમ જોજે રચિતા.
ટ્યુબ લગાય, ટ્યુબ લગાય, ટ્યુબ લગાઈ દે. તને લગાવતા નહીં આવડતું કલર.
નિશુ વ્લોગ લેવા દઈશ કે નહીં લેવા દે? નિશુ છોડ દે મારા. હસવાની વસ્તુ છે. આ જોઈ લો, અત્યારે આ રાતના અગિયાર વાગ્યા નિશુ આ કરે છે.
ઓહો, આ ક્લિપ.
અગિયાર વાગ્યા નિશુ છે ને આવી રીતે મને હેરાન કરે છે. હવે મારે વ્લોગનો એન્ડ કરવો હોય, મારા હેર જોવા એને ખેંચી ખેંચીને કેવી હાલત કરી નાખી છે. જસ્ટ નિકેશનો વ્લોગ મેં એન્ડ કર્યો છે અને મેં એવું વિચાર્યું કે હું વ્લોગ એન્ડ કરી દઉં, પણ આ છોકરો નથી સૂતો અને અમે લોકો બહાર ગયા હતા ફન બ્લાસ્ટ, જે બધું તમને નિકેશના વ્લોગમાં જોવા મળશે. રચિતાના અમે ઘણા બધા લોકો હતા, તો નિકેશના વ્લોગમાં તમને બધાને એ બધું જોવા મળવાનું છે. બટ અહીંયા તો છે ને, ત્યાં તો નિશુ બિલકુલ રહેતો જ નહોતો. રડ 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 રડ. આય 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 આય, આઈ જા, આઈ જા. જો નિશુ હાય કેવા આઈ જા. હા, આઈ જા, હાય કર દે. તો નિશુને હવે સુવડાવવાનો છે. સુવે તો, ના સુવે તો જો જો. શું આ છોકરો મને એટલા બચકો બોલે છે ને મને એટલું બધું પરેશાન કરે છે કે હું શું કહું તમને બધાને. એના એની એના લાડ કરવાની રીત જ આવી છે. કાં તો એ કંઈક મારે, કાં તો આ જો બચકું ભરે, કાં તો આમ આમ કરે અને કાં તો મારા હેર ખરાબ કરી નાખે. સો આજે અમે લોકોએ હોળી બહુ એન્જોય કરી. તમે બધાએ કેવી રીતે એન્જોય કરી કમેન્ટ કરજો. અને આજે તમને લોકોને અમારો હોલીનો વ્લોગ જોઈને કેવી મજા આવી એ પણ કમેન્ટમાં કરી દેજો કે કરી દેજો, કમેન્ટ કરી દેજો. સો આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.